હરિઓમ. સિરિયલ નંબર એકવીસો ચુમ્માળીસ, ગીતા અધ્યાય ચાર. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિમચિરેણાધિગચ્છતિ. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે શ્રદ્ધાવાન લભતે જ્ઞાન. જ્ઞાન માટે શ્રદ્ધા સર્વપ્રથમ છે. તો પછી એકલી શ્રદ્ધાથી જ્ઞાન પ્રાપ્ત થાય? તો આ બાબતની અંદર આપણું ધર્મશાસ્ત્ર સહમત નથી. શ્રદ્ધા સાથે તત્પરતા પણ જોઈએ. તો શ્રદ્ધા અને તત્પરતા બે હોય, શ્રદ્ધા પણ છે અને તત્પરતા પણ છે, તો બેથી તો જ્ઞાન થઈ જાય? તો ના, એના માટે તીસરું જીતેન્દ્રિયતા. ત્રણમાંથી એક પણ ઓછું હોય તો જ્ઞાન થઈ શકે નહીં. જેમ કે આપણા થ્રી વ્હીલર રિક્ષા, ત્રણ પૈયાવાળું, એમાં ત્રણેય પૈયામાં એક પણ પૈડાની અંદર પંચર હોય તો ન ચાલે, ત્રણેય પૂરા હોવો જોઈએ. એમ પ્રથમ શ્રદ્ધા. જો કે ભારતીય લોકોની અંદર શ્રદ્ધા દરેક વ્યક્તિને, હિન્દુઓને હિન્દુ ધર્મ પ્રતિ, મુસલમાનોને મુસલમાનોના ધર્મ પ્રતિ, પારસીઓને પારસીઓના ધર્મ પ્રતિ, દરેક વ્યક્તિને પોતાના ધર્મ પ્રત્યે શ્રદ્ધા હોય છે. એમ જ્ઞાન માટે પ્રથમ શ્રદ્ધા, શ્રદ્ધા પછી એને પ્રાપ્ત કરવાની તાલાવેલી પ્રયત્ન. કારણ કે પ્રમાદી વ્યક્તિ છે એ પ્રયત્ન કરી શકતો અને પ્રયત્ન વગર કશું પ્રાપ્ત થઈ શકતું નથી. એટલે શ્રદ્ધા પછી ખૂબ જ પ્રયત્નશીલ રહે, પ્રયત્નશીલ રહે, શ્રદ્ધાવાન હોય, પણ જો જીતેન્દ્રિય ન હોય, વારંવાર ખાવા પીવાની આદત હોય, અને ભોગે રોગ ભયમ અતિ સર્વત્ર વર્જિત. તો જીતેન્દ્રિય ન હોય તો પણ આ જ્ઞાન થઈ શકતું નથી. માટે ત્રણેય પ્રકારે જે વ્યક્તિ યોગ હોય એ જ જ્ઞાન પ્રાપ્ત કરે. અને એ જ્ઞાન દ્વારા શું મળે? શાંતિ. જ્ઞાન દ્વારા શાંતિ મળે. અને એ કેવી શાંતિ? મોક્ષ આપવા વાળી, મોક્ષ આપવા વાળી અને નિરંતર રહેવા વાળી. એક વાર અમને એક મિલ માલિક મળ્યા અને બહુ સરળ સ્વભાવના હતા. ત્યારે વાતથી વાત નીકળી, શાંતિના વિષયની અંદર વાત નીકળી, એટલે મિલ માલિક શેઠે કીધું કે મારા કરતા મારા પાસે નોકરી કરવા વાળા મારાથી વધારે સુખી છે. નોકરી મારા નીચે કરે છે પણ એ મારા કરતા વધારે સુખી શાંતિની દ્રષ્ટિએ, ધનની દ્રષ્ટિએ તો શેઠ વધારે. એમને કોઈ જ પ્રકારનું ટેન્શન કે ચિંતા નથી, કારણ કે એમને જેટલો સમય હતો એટલો નોકરી કરી, બાકીના સમયની અંદર એકદમ ફ્રી અને આનંદમય જીવન જીવે છે. તો આવી શાંતિ જ્ઞાન દ્વારા મળે છે. ભૌતિક વસ્તુઓના પરિગ્રહથી આ શાંતિ મળતી નથી. અને એવી શાંતિ પ્રાપ્ત કરી વ્યક્તિ છેલ્લે મોક્ષને પણ પ્રાપ્ત કરે છે. જૈમિની અશ્વાલયની અંદર કહે છે, સિરિયલ નંબર એકવીસો પિસ્તાળીસ, અશ્રદ્ધા પરમં પાપમ શ્રદ્ધા પાપ પ્રમોચિની જહાતિ પાપમ શ્રદ્ધાવાન સર્પો જીર્ણામિવ ત્વચમ. મહર્ષિ જૈમિની નો ગ્રંથ છે પૂર્વ મીમાંસા, જેના બાર અધ્યાય છે અને છ દર્શનોની અંદર એનો સમાવેશ થયેલો છે.
દર્શન બાર છે, છ અવૈદિક, છ દર્શનો વાળાએ વેદને માન્ય રાખ્યો નથી અને છ વૈદિક. અવૈદિક દર્શન ચાર્વાક, જૈન અને ચાર ભાગ બૌદ્ધોના છે. અને વૈદિક દર્શનની અંદર ન્યાય, વૈશેષિક, સાંખ્ય, યોગ, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા, જેને બ્રહ્મસૂત્ર કહેવાય છે. તો મહર્ષિ જૈમિનીનું કહેવું એવું છે કે અશ્રદ્ધા પરમમ પાપમ. અશ્રદ્ધા એટલે અવિશ્વાસ. હવે અવિશ્વાસ અને વિશ્વાસ, વિશ્વાસ એટલે આસ્થા. આ વિશ્વાસને બીજા નામમાં કહેવાય આસ્થા. હવે પ્રથમ શું છે કે આસ્થાવાળા વ્યક્તિને આસ્તિક કહેવાય અને જે આસ્થા એટલે વિશ્વાસ ન રાખે એને કહેવાય નાસ્તિક. કોઈ ખરાબ વ્યક્તિનું નામ નથી, ખરાબ નહીં કે પણ જે દરેક મતવાળા પોતપોતાના મત અનુસાર પોતાના મતને માને અને શ્રેષ્ઠ માને, પોતાના મતને ન માને એને એમના મત અનુસાર શ્રેષ્ઠ ન માને, એટલા માટે કહે છે કે વિશ્વાસ. જેમ કે પ્રથમ આપણું શાસ્ત્ર, શાસ્ત્રની અંદર જે આપણે પરોક્ષ જ્ઞાન સ્વર્ગનું છે, બ્રહ્મલોકનું છે, એ પ્રત્યક્ષ પ્રમાણ દ્વારા ક્યારે જાણી શકાય નહીં. હવે શાસ્ત્ર જેવું કહે છે હોય એની અંદર વિશ્વાસ રાખે, એ વિશ્વાસને કહેવાય આસ્થા અને એને કહેવાય આસ્તિકતા. હવે એ શાસ્ત્રનો વિશ્વાસ એ પ્રકારનો કે શાસ્ત્રમાં લખેલું છે સત્ય છે, તો એમાં પર મુક્તિ માટે પરલોકની વ્યવસ્થા કરી છે, પરલોકની મોક્ષની આ બધી વ્યવસ્થા જે બતાવી છે, એટલે શાસ્ત્રને શાસ્ત્રનો પ્રતિપાદિક અર્થ જે પરલોક છે, એ પરલોકમાં જે વિશ્વાસ કરે એનું નામ આસ્તિક, અને જે શાસ્ત્ર અને પરલોકમાં વિશ્વાસ ન કરે એનું નામ નાસ્તિક. એટલા માટે અહીંયા નાસ્તિક માટે કહ્યું છે કે અશ્રદ્ધા પરમમ પાપમ. અશ્રદ્ધા છે ખૂબ જ મોટું પાપ છે. અને કહ્યું છે કે શ્રદ્ધા પાપ પ્રમોચિની. શ્રદ્ધા છે એ બધા જ પાપોને દૂર કરે છે. શ્રદ્ધા જેમ કે સાપ જેવી રીતે કાંતળીને ત્યાગી દે, પોતાની જૂની કાંતળીઓ હશે એને છોડી દે છે, પછી સાથે રાખતો નથી, એમ જે શ્રદ્ધા છે, શ્રદ્ધાળુ વ્યક્તિના એવી રીતે પાપો નષ્ટ થઈ જાય છે.
સિરિયલ નંબર એકવીસો ઓગણસાઠ માર્કંડેય પુરાણમાં કહે છે, પુત્ર મિત્ર કલત્રેષુ સક્તા સિંદંતિ જંતવ સરપંકારણે મગ્ના જીર્ણા વન ગજાયથા. પુત્ર મિત્ર કલત્રેષુ સક્તા સિંદતિ જંતવ. જે કોઈ પુત્રોમાં, મિત્રમાં અને સ્ત્રીમાં જે વધારે આસક્ત છે એ ખૂબ જ કષ્ટ પામે છે. એ કષ્ટ પામી અને વધારેમાં વધારે, જેમ કે કોઈ વખત તળાવમાં કે કીચડમાં જંગલી હાથી ફસાઈ જાય, ફસણા પછી એને બહાર નીકળવામાં ખૂબ કઠિનતા આવે છે. એમ અજ્ઞાની મનુષ્ય પોતાના સંબંધીઓના મોહમાં વધારે આસક્ત થઈ એવા કીચડમાં બેસે તો એમાં પ્રશ્ન થાય તો ખરેખર આથી ઉપરામ થવા માટે સંન્યાસ લઈ લેવો જોઈએ? તો અમારો એવો અભિપ્રાય નથી. સંન્યાસ તમે લઈ લો એવો અમારો કથન નથી. તો કોઈ એમ કહે કે ભાઈ તમે કેમ લીધો? તો અમે ભલે લીધો, પરંતુ સંન્યાસ માટે અને લગ્ન માટે બંને માટે પોતાની બુદ્ધિથી પોતાના અંતઃકરણમાં ખૂબ જ વિચાર કરીને પગલું ભરે, ઉતાવળ ક્યારે કરે નહીં. ગ્રસ્થાશ્રમમાં રહીને પણ આ માયાથી દૂર થવા માટે એક છત્રી છે, અને એ છત્રી છે વિવેક. શાસ્ત્ર જ્ઞાનનો વિવેક જે છે એ વિવેક દ્વારા વ્યક્તિ આમાંથી બચી શકે છે. બચે એટલે પૂર્ણ રૂપે બચાતું નથી, કારણ કે અમે વિક્ષેપ તો રહેવાનો. છત્રી ઓઢીને વરસાદમાં ચાલનાર વ્યક્તિ એમ કે કે મને એક પણ છાંટો ન લાગે તો શક્ય જ નથી. હા, એ છે કે સાધારણ વરસાદની અંદર પોતે થોડો હવાયો થશે, પણ એને પૂરેપૂરા કપડાં બદલવાની જરૂર રહેશે નહીં.
એટલા માટે પુત્ર, મિત્ર અને પત્નીમાં જે અજ્ઞાનપૂર્વક વધારે મોહ રાખે છે એ લોકોને હાથીની ઉપમા આપે કે જેમ કીચડ કીચડમાં હાથી ફસાઈ જાય, જંગલી હાથી, અને નીકળવા માટે ખૂબ કોશિશ કરે છે અને ક્યારેક ક્યારેક કોઈ હાથી એવો પ્રયત્ન પછી પણ નથી નીકળી શકતો, એમ અજ્ઞાની લોકોને જ્ઞાન દ્વારા આમાંથી નીકળવો એ જ એક ઉપાય છે, બાકી કોઈ ઉપાય નથી. સિરિયલ નંબર એકવીસો ત્રેસઠ મહાભારત શાંતિ પર્વમાં કહે છે, યદા ન કુરુતે ભાવમ સર્વભૂતેષુ પાપકમ કર્મણા મનસા વાચા બ્રહ્મ સંપાદ્યતે તદા. જ્યારે વ્યક્તિ સમગ્ર પ્રાણી માત્રમાં ક્યારે પણ કોઈ પ્રકારનો પાપ ભાવ કરતો નથી. પાપ ભાવ એટલે દ્વેષ ભાવ, કામ ભાવ, ક્રોધ ભાવ, લોભ ભાવથી એને શોષણ કરવું, આ પ્રકારનું જ્યારે કોઈ કરતો નથી. અને એ પણ ત્રણેય પ્રકારે, મનથી, વાણીથી અને કર્મથી. મનથી પણ એના અનિષ્ટનું ચિંતન ન કરવું, વાણીથી પણ વ્યંગ વચનોથી એની પીડા ના આપવી. વાણીથી પાપ ભાવ કેવો? એકવાર તાલુકા પંચાયતના ડેલિગેટની ચૂંટણીમાં બે ઉમેદવાર ઉભા રહેલા, ના ત્રણ ઉમેદવાર હતા, એક અપક્ષ ને બે પક્ષવાળા. હવે અપક્ષને એવું હતું કે હું જીતીશ કે કેમ, એને પૂરેપૂરો સો ટકા વિશ્વાસ નતો, પણ બંને પક્ષવાળાઓને પૂરો વિશ્વાસ હતો. એકને એમ લાગે હું જીતીશ ને બીજાને કહે હું જીતીશ. એમાં ઓછા વોટે એક પક્ષવાળા ભાઈ જીતી ગયા, બીજા ભાઈ હારી ગયા. હારી ગયા એટલે એમને દુઃખ પણ લાગ્યું કે ખરેખર મારી મહેનત હતી ખૂબ અને જીતવાની પૂરી શક્યતા હતી, છતાં પણ હું હારી ગયો, સ્વાભાવિક છે. તો આવા પ્રસંગે કદાચ કોઈ દૂરથી વ્યંગ વચન બોલે કે ભાઈ દેખો, તાલુકા પંચાયતના ડેલિગેટ